અને કાર્યક્રમો દરમિયાન, તે ધાર્મિક હોય, રાષ્ટ્રીય હોય કે આંતરરાષ્ટ્રીય હોય, ભારતીય રેતી કલાકાર સુદર્શન પટનાયક રેતીના શિલ્પ બનાવીને આ દિવસનું સન્માન કરવાનું સુનિશ્ચિત કરે છે. અને ગણેશ ચતુર્થી બે હજાર ચોવીસના શુભ અવસરને ચિહ્નિત કરવા માટે તે વિશ્વ શાંતિ પર શક્તિશાળી, હૃદયસ્પર્શી અને સમયની જરૂરિયાતને સંદેશ સાથે અદ્ભુત સેન્ડ આર્ટ બનાવે છે. ગણેશ ચતુર્થીના દિવસે શનિવારના રોજ સાત સપ્ટેમ્બરના રોજ પટનાયકે દરેકને અદ્ભુત મૂર્તિ સાથે તેમના ત્યોહારની શુભેચ્છા પાઠવી હતી. તેમણે ભગવાન ગણેશ તેમણે ભગવાન ગણેશજીની સેન્ડ આર્ટ બનાવવા માટે વીસ પ્રકારના વિવિધ ફળોનો ઉપયોગ કર્યો. આ માસ્ટરપીસ હિન્દુ ભગવાનના વાહન તેના પ્રિય ઉંદરને પણ દર્શાવે છે અને તે તેના થણમાં વિશ્વ શાંતિ ચિહ્ન ધરાવે છે.